Gujarat OBC અનામત વર્ગીકરણ સમિતિ અને કડી તાલુકા ઠાકોર સમાજ દ્વારા તાલુકા મામલતદારશ્રીને OBc અનામત વર્ગીકરણ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું. આજ 5 જુલાઈના રોજ કડી તાલુકા ઠાકોર સમાજ અને OBc અનામત વર્ગીકરણ સમિતિ દ્વારા કડી મામલતદારશ્રીને OBc અનામત વર્ગીકરણ કરવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઓબીસીમાં આવતા વિકાસથી વંચિત સમુદાયો કોઈ સકારાત્મક લાભ મેળવી શકતા નથી. આ તફાવત દૂર કરવા ગુજરાતમાં પણ OBc અનામત વર્ગીકરણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જેમાં મોટી સંખ્યામાં કડી તાલુકાના ઠાકોર સમાજના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજુ ઠાકોર, કડી.
આવેદનપત્ર આપવા છે, કઈ બાબતમાં આવેદનપત્ર આપવા?
તો મારું નામ છે તારક ઠાકોર અને અહીંયા કડી જેટલા બી તમે જોઈ શકો છો, એ કડી અહીંયા વિસ્તારના જેટલા બી તમે કહી શકો જાગૃત લોકો કે જે પોતાના સમાજના અનામતનો લાભ નથી મળતો, તો એ અપાવવા માટે અહીંયા આગળ પોતાનું કામ છોડીને આજે ચાલુ દિવસે અહીંયા આવ્યા છે. અમારી એક જ માંગણી છે કે ઓબીસીના અંદર 27% અનામત તમે આપી, 146 જ્ઞાતિઓ આવેલી છે, બરોબર છે ને? પણ એમાંથી ખાલી અને ખાલી 10થી 20 જ્ઞાતિઓ ઓબીસીની 80% અનામતનો લાભ લે. એ 10થી 20 જ્ઞાતિઓની ઓબીસીમાં સંખ્યા 20% નહીં અને લાભ લે 80%. અને જે ખરેખર જેમનો અનામતનો લાભ મળવો જોઈએ, ઠાકોર સમાજ, કોળી સમાજ, દેવી પૂજક, રાવળ, ગોસ્વામી, તમે ધોબી કહી શકો, નટ, બજણિયા, એવી આપણા વાસપોડિયા, જેમની ખરેખર આજની તારીખમાં સામાજિક શૈક્ષણિક રીતે પછાત છે, એમને કંઈ જ લાભ નથી મળતો. એમનું પ્રતિનિધિત્વ સરકારી નોકરીમાં ના બરોબર. આ લોકો ખાલી અને ખાલી તલાટી તમે કહી શકો, કોન્સ્ટેબલ કહી શકો, આ બધી જગ્યા ઉપર જ બેસી રહી, જે એમનું ખરેખર ડેપ્યુટી કલેક્ટર હોય, ડીવાયએસપી હોય, ક્લાસ 1 અધિકારી ત્યાં આગળ પહોંચી જ નથી શકે. અને જે 10થી 20 જ્ઞાતિઓ ઓબીસીમાં આવે, આ જ્ઞાતિઓ એવી છે કે જ્યારે OBc અનામત આપવામાં આવ્યો ત્યારે ઓબીસીમાં અમને વિરોધ કર્યો કે ભાઈ અનામત ના હોવી જોઈએ. અનામત આપી દીધી એટલે પછી એમને કીધું કે આપી દીધી તો અમારે ઓબીસીમાં આવવું છે, અને સામાજિક શૈક્ષણિક રીતે આગળ હોવા છતાં ઓબીસીમાં આવી ગયા. આજની તારીખના અંદર આ 10થી 20 જ્ઞાતિઓ સામાજિક રીતે શૈક્ષણિક રીતે સમૃદ્ધ છે. એમનું રહેવાનું, ખાવાનું, ધંધા, રોજગાર બધું જનરલ કેટેગરી જોડે છે. અનામતનો લાભ લેવા ઓબીસીમાં આવે છે, જેના કારણે ખરેખર જેને અનામતનો લાભ મળવો જોઈએ નથી મળતો. અને આના સમાધાન રૂપી 1993માં ઇન્દિરા સાવની સુપ્રીમ કોર્ટનો જજમેન્ટ આવેલો, જેના અંદર માનનીય સુપ્રીમ કોર્ટે એવું કહેલું હતું કે આવી રીતે તો તમે અનામત 500 વર્ષ આપી દેશો, શું ફાયદો થશે? અમુક જ્ઞાતિઓ લાભ લઈ લેશે, જેને ખરેખર મળવું જોઈએ નહીં મળે. એટલા માટે એમને OBc અનામતમાં વર્ગીકરણનો ચુકાદો આપ્યો, જે સંવિધાનિક છે, જે કાયદાકીય રીતે સાચો છે અને ભારતના 12 રાજ્યોમાં અમલમાં છે. તમે રાજ્યોની વાત કરો, અહીંયા આગળ ગુજરાતમાં ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર, ભાજપના જ અન્ય રાજ્યો રાજસ્થાન, મહારાષ્ટ્ર, બિહાર, હરિયાણા, આ બધી જગ્યાએ ભાજપની સરકાર અને ત્યાં આગળ ઓબીસી અનામતમાં વર્ગીકરણ અમલમાં છે. કોંગ્રેસની વાત કરો, જે અહીંયા મુખ્ય વિપક્ષ છે, તો એની તેલંગાના, કર્ણાટક, ત્યાં આગળ ઓબીસી અનામત વર્ગીકરણ અમલમાં છે, તો ગુજરાતમાં કેમ નહીં? પણ અનામત વર્ગીકરણનો મતલબ શું? 27% અનામત છે, 146 જ્ઞાતિઓ અને 20 જ્ઞાતિઓ 80% લાભ લઈ જાય, બરોબર? તો એ 20 જ્ઞાતિઓની સંખ્યા જો 20% છે તો 27ના 20%, તમે 6% એમને અલગથી અનામત આપી દો. આજની તારીખમાં જ્ઞાતિઓ 27માંથી 23-24% અનામત લઈ જાય. અમે એમ કહીએ છીએ કે આ જ્ઞાતિઓને તમે 5-6% અનામત આપો કે જેના અંદર એ લાભ લે, પણ બીજી 80% જ્ઞાતિઓ જેમને ખરેખર લાભ મળવો જોઈએ અને નથી મળી રહ્યો, તો એ જ્ઞાતિઓનો અનામતનો લાભ મળે એના માટે તમે અનામતમાં વર્ગીકરણ કરો અને 126 જ્ઞાતિઓને તમે 22% અનામત આપી દો કે જેથી એમનો સમગ્ર લક્ષ્ય વિકાસ થઈ શકે. હવે આજની તારીખમાં તો તમે કોઈ પણ પરીક્ષાનું પરિણામ લઈ લો, તમે દરેક વિભાગમાં જતા રહો, આ જ જ્ઞાતિઓ તમને જોવા મળશે જેને ખરેખર લાભ મળવો જોઈએ નથી મળતો. અમારી એક જ માંગણી છે કે જો આ વસ્તુ 6 મહિનામાં અમલમાં આવી શકતી હોય, રાજ્ય સરકારનો મુદ્દો હોય, તમારે કેન્દ્ર સરકારને પૂછવાની જરૂરત નથી. બીજી વસ્તુ, આના માટે કોઈ કાસ્ટ સેન્સસ કરવાની જરૂરત નથી. ખાલી અને ખાલી 6 મહિનામાં જો અમલમાં આવી શકતો હોય સર્વેથી, તો કેમ નથી આવતો? આજની તારીખના અંદર ઓબીસી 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 50% ઓબીસી સમાજની સંખ્યા, લોકો ઓબીસીના નામે મત લેવા આવી જાય છે. સમાજના અનેક આગેવાનો છે. હું ઠાકોર કોળી સમાજની વાત કરું તો 40 એમએલએ એમપી છે આજની તારીખમાં ગુજરાતમાં, પણ આ મુદ્દા વિશે કેમ નથી બોલતા? અમે એક જ માગણી કરીએ છીએ, તમારા વિષય ઉપર જે બી માહિતી જોઈએ, તથ્યો જોઈએ, જે બી તમારે વિગતો જોતી હોય સંવિધાનિક કાયદાકીય, હું તમને લાઈન આપીશ. તમારા વસ્તુ પર પ્રશ્ન હોય તો હું એનો જવાબ આપીશ. મારું નામ છે તારક ઠાકોર, મારો ફોન નંબર છે 99250 20251, ગમે ત્યારે ફોન કરી શકો છો. પણ આ વસ્તુ પૂરેપૂરી રીતે વ્યાજબી છે, એના અમલમાં લાવવું જ પડશે અને એટલા માટે જ અમે અહીંયા ભેગા થયા છીએ. અને આ બધા લોકો પોતાનું અહીંયા આગળ જે કામ બગાડીને અહીંયા આવ્યા છીએ તો એટલા માટે આવ્યા છે કે પોતાના તો ફાયદો થાય પણ પોતાની આવનારી પેઢીને સારું શિક્ષણ આપી શકે. અહીંયા આગળ આજની તારીખમાં ઓબીસી અનામત કે કુણીએ ગોળ ચોટાડવા જેવી વાત છે. ખાલી નામનો અનામત આપી દીધો, જેને મળવો જોઈએ એને નથી મળી દીધો, અને મળે એટલા માટે જ અમે અહીંયા ઊભા છીએ. અને આ વસ્તુ ઉપર જન આંદોલન થશે આખા ગુજરાતમાં, ખૂણે ખૂણે લોકો બહાર નીકળશે. આજની તારીખમાં અમે 40થી 50 જગ્યાએ આવેદનપત્ર આપી ચૂક્યા છીએ. 40થી 50 વિધાનસભાના જુદા જુદા માજી ધારાસભ્યો હોય કે ચાલુ સાંસદ સભ્યો હોય, દરેકને આપ્યા છીએ અને એક જ રજૂઆત કરીએ છીએ કે આ વસ્તુ તાત્કાલિક ધોરણે ગુજરાતમાં અમલમાં આવે. જય માતાજી, જય ઠાકોર સમાજ, જય ઓબીસી સમાજ.
ઓબીસી અનામત વર્ગીકરણ જિંદાબાદ, જિંદાબાદ.
અમારી માંગ છે ઓબીસી અનામત વર્ગીકરણ થવું જોઈએ. ઓબીસી અનામત વર્ગીકરણ એના માટે બધા લોકો અહીંયા થયા છીએ. આપણી માંગ શું હોય ભાઈ?
ઓબીસી અનામત વર્ગીકરણ.
અને એટલા માટે જ ઊભા થયા ને એ વસ્તુ અમલમાં આવી જોઈએ. જય માતાજી.